નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના કે જે હાલમાં ગામડે ગામડે સર્વેની પ્રક્રિયા ચાલુ રહી છે, એમાં તમારું નામ છે કે નહીં કેવી રીતે ચેક કરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં જવાનું રહેશે. ત્યાં તમારે સર્ચ કરવાનું રહેશે પ્રધાનમંત્રી આવાસ યોજના. આ સર્ચ કરશો એટલે બીજું પેજ ઓપન કરી દેવામાં આવશે. ઓપન કરશો ત્યાં તમારે લખેલું હશે પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ સૂચિ, આ લખેલું હશે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે ક્લિક કરશો એટલે આજે તમારે સ્ક્રોલ કરવાનું રહેશે. સ્ક્રોલ કરશો એટલે આગળ આ લખેલું છે pmgy.nic.in, આ જે વેબસાઇટ છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમે ક્લિક કરશો એટલે બીજું પેજ ઓપન કરી દેવામાં આવશે. બીજું પેજ ઓપન થશે તો તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે બીજું પેજ ઓપન થઈ જશે. બીજું પેજ ઓપન થશે તે તમારે આવાસ પોર્ટ એવું લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે રિપોર્ટ પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર છે. રિપોર્ટ પર જેવું તમે ક્લિક કરશો એટલે બીજું પેજ ઓપન કરી દેવામાં આવશે. ત્યાં તમારે સ્ક્રોલ કરી અને લાસ્ટમાં જે સોશિયલ ઓડિટ રિપોર્ટ ત્યાં જે ક્લિક છે તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર છે. અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે બીજું પેજ ઓપન કરી દેવામાં આવશે. સૌપ્રથમ તો તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. જેવું તમે સ્ટેટ સિલેક્ટ કરશો એટલે ત્યાર પછી તમારે ડિસ્ટ્રિક્ટ એટલે તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા હું કરી દઉં છું. ત્યાર પછી તમારું તહેસીલ મતલબ કે તમારો તાલુકો અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે, બરાબર છે. ત્યાર પછી તમારી પંચાયત એટલે ત્યાર પછી તમારી પંચાયત કઈ લાગે છે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા હું ક્લિક કરી દઉં છું. એ પછી તમારે વર્ષ સિલેક્ટ કરવાનું આવશે. અહીંયા હું સિલેક્ટ કરી દઉં છું. સિલેક્ટ કર્યા પછી તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના જે લખેલું છે ત્યાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા સિલેક્ટ કરશો એટલે તમારે કેપ્ચર કોડ અહીંયા નાખી દેવાનો રહેશે, બરાબર છે. અહીંયા તમારે કેપ્ચર કોડ જે આવે એ તમારે અહીંયા નાખવાનો રહેશે, બરાબર છે. અહીંયા હું મારો કેપ્ચર કોડ ફિલઅપ કરી દઉં છું. જેવો કેપ્ચર કોડ અહીંયા ફિલઅપ કરું છું એટલે જે પણ છે અહીંયા આવી જશે. એટલે હાલમાં જે આ ગામ છે એનું not data found મતલબ કે ડેટા ફાઉન્ડ નથી કર્યું, એટલે તમારો ડેટા વગેરે એડેડ નથી કર્યો. બીજા ગામડાઓમાં એડેડ કરી દેવામાં આવે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.